જસદણ કલોરાણા રોડ પર ઈકો ગાડી પલટી જતા એક મહિલાનું મૃત્યુ થયાની ઘટના સામે આવી છે. જસદણ કલોરાણ રોડ સવારે ઈકો ગાડી પલટી ખાઈ જતા એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચારને ઈજા થતા જસદણ સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા, જેમાં ત્રણ ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલે લઈ જવાયા હતા. ઘટના સ્થળે સેવાભાવી લોકો દોડ્યા હતા. ઇકોમાં 7 લોકો સવાર હતા, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું હતું. કલોરાણા રોડ પર દુર્ઘટના બની હતી, જેમાં એક મહિલાનું મોત થયાના સમાચાર મળી રહ્યા છે. GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.